તાજેતરમાં જ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના પરિણામ રૂપે ભરૂચ જિલ્લામાં પ્રવાસ ઉદ્યોગોને ગંભીર અસર પહોંચી છે. ભરૂચ ટ્રાવેલ્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર, લોકોમાં સુરક્ષાને લઈ ઉદ્ભવેલા ભયને પગલે પ્રવાસીઓ દ્વારા યોજાયેલા કાશ્મીર પ્રવાસને મોટા પાયે રદ કરવામાં આવ્યા છે. આંકડાઓ મુજબ સાતસોથી વધુ મુસાફરોએ પોતાની યાત્રાઓ રદ કરી છે અને આ દરમિયાન અંદાજે બાવીસ હજારથી વધુ મૂલ્યની સાતસોથી વધુ ટિકિટો કેન્સલ કરવી પડી છે. ટ્રાવેલ્સ એજન્સીઓ માટે આ નુકસાન મોટું માનવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ઉનાળુ વેકેશનના શરૂઆતના સમયગાળામાં આ સ્થિતિ સર્જાઈ હોવાના લીધે ટ્રાવેલ્સ એસોસિએશનના સભ્યોએ જણાવ્યું હતું કે લોકોમાં હાલ ભયનો માહોલ છે, તો બીજી તરફ પરિવારો હવે પ્રવાસ કરવાની જગ્યાએ યાત્રાઓ મુલતવી રાખી રહ્યા છે.
લોકોને જે રોજગારી મળતી હતી, જે યાત્રિકો આવે, ટુરિસ્ટો આવે એના દ્વારા, તેઓને પણ આશરે આઠ દસ કરોડનું એવો લોકો માટે નુકસાન છે. ટોટલ આ બનાવ બનવાથી અંદાજિત ભરૂચ જિલ્લામાંથી ને ત્યાં થઈને ટોટલ સોળથી સત્તર કરોડનું નુકસાન ભરૂચ જિલ્લાને અને જમ્મુ કાશ્મીરને ભરૂચ જિલ્લા તરફથી જે પૈસા મળવાના હતા એની અંદર થયું છે. આવનાર દિવસોની અંદર જ્યાં સુધી માહોલ સારો નહીં થાય ત્યાં સુધી અમે જમ્મુ કાશ્મીરની ટૂરનો બહિષ્કાર ભરૂચ જિલ્લાના તમામ ઓપરેટરો તો કરીશું ને કરતા રહીશું.